ગુજરાતમાં અત્યારે ચોમાસાના પહેલા વરસાદે જ તબાહી મચાવી છે. ચોમાસું બરાબર જામ્યું છે. તાજા અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ભાદર બે ડેમ ઓવરફ્લો થયો છે. હાલમાં ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે અને એક દરવાજો અડધો ફૂટ ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. ભારે વરસાદના કારણે તંત્ર એલર્ટ મોડમાં છે. છેલ્લા ચાર પાંચ દિવસથી ગુજરાતમાં સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે ભારે વરસાદના કારણે ધોરાજીના જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ છે. હાલમાં ભાદર બે ડેમ સંપૂર્ણપણે ભરાયો છે. ભાદર બે ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. ડેમનો એક દરવાજો ખોલાતા નદીકાંઠાના તમામ વિસ્તારોને એલર્ટ કરાયા છે. ખાસ કરીને ઉપલેટા, કુતિયાણા, માણાવદર, રાણાવાવ, પોરબંદરના નદીકાંઠાના વિસ્તારોને એલર્ટ મોડમાં રખાયા છે. અત્યારે ભાદર બે ડેમમાં પાંચસો પંચોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે.